તો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા ન્યૂ વ્લોગમાં બધા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, જો પ્રિયા તમે લાલા હોય રમાશે, આગળ પ્રિયા રમાશે, આમ છે ખેમી ઊભી રહીશ. તો ગાઈઝ, જો તમે લાલા ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે. કેમ શું કરવાનું છે? હમ શું કરવાનું છે?
પછી નહીં.
તો છે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અશોક તો છે ને વહેલા વહેલા પતંગ ઉડાડવા માંડ્યો છે. ઉતરાણ આવી ને છે અચ્છા એટલા. તો ગાઈઝ, અશોક અશોકને તો ઉતરાણ આવી જાય. અશોક પતંગ ચડાવે છે. અચ્છા, પતંગ ઉડાડે ને
હમ. આ રવિવાર છે એટલે.
રવિવાર છે એટલે અશોક પતંગ ઉડાડે છે. પ્રિયામાં રમત જો.
થોડી ઢાલ સડે.
હમ તો ગાઈઝ, જો ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે. ત્યાં બધા પતંગ ઉડે છે. બધા પતંગ ઉડવાનું ચાલુ થઈ ગયું છે. તો ગાઈઝ, તમે બધા વિચારતા હશો કે દિલ્હી માટે આ શું બતાવે છે. તો ગાઈઝ, આ છે ને અમારો જૂનો તબેલો છે બે ગાય ભેંસો માટે, મારા દાદા વખતનો બનાવેલો. તો જો ગાઈઝ, આ તબેલો છે. દિલ્હી માટે વિડીયોમાં અમુક ભાગ આવે છે ને, દેખાય છે ને, એ અમારો તબેલો હતો. અરે હવે આગળ છે ને બધી ગમણી હતી. લગભગ આ તબેલાનું વીસ પચીસ વર્ષ થવા આવ્યો ગાઈઝ. તો ગાઈઝ, અત્યારે તમારે હુસલની ઉભરી છે. એ વખતનો તબેલો એવો હતો ને તે આટલામાં કોઈના નહોતો ને એવો આ તબેલો હતો ગાઈઝ. ગમણે બમણે વ્યવસ્થિત બનાવેલો હતો. તો તો ફાઇનલ ગાઈઝ, આપણે આપણા ગવાના ખેતર આવી ગયા. તો ખેતરમાં અહીં ખેમી ચાલે છે ને તેને ચાલ લેવરા આવ્યા, કારણ આપણે સાચું નહીં લેવાના પણ તે ઉપલાવા માટે આવે. તો ગાઈઝ, જો ખેમી છે ને આ સાઈડ ચાલે છે. ગાઈઝ, જો ખેમી ચાલે એટલે. તો જો ગાઈઝ, અમારા ઘઉં આ બધા છે. આ સાઈડ છે ને ખેમી ચાલે આવે છે. તો ગાઈઝ, ખેમી ચાલે છે. તો ગાઈઝ, ખેમીને ચાર બાર લઈ લીધી. ખેમી ચાલ લીધી? હા, લઈ લીધી. થઈ ચાર? હમ હજી નહીં થઈ. હમ ગાઈઝ, ખેમી છે ને પોતા વાટવા આવીશ. તે આપણે એના હંગાથી હંગાથી આવ્યા છીએ. તો ગાઈઝ, જો અમારે ગવાનું ખેતર. તો ગાઈઝ છે ને અમે ખેતરમાં એમ ઘેર જઈએ છીએ. ઘેર જઈ અને પ્રિયાને રમાડીએ, ઘરનો રોજ દિવસ ખાઈ લઈએ. તો ગાઈઝ, ચલો ઘેર જઈએ. તો ગાઈઝ, જો ખેમી આમાં ચાલ લઈ લીધી છે. ખેમી ચાર થઈ જઈ.
પોટલું નહીં બધી.
તો ગાઈઝ, પોટલી બોટલી થઈ જઈ અને અમે ઘેર હેડે. તો ગાઈઝ છે ને અમે ખેતરમાં આવ્યા હતા. ખેતર એટલે આમ તમે બધા વાડી કહેવાના, અમે ગામડામાં ખેતર કહીએ. તો ગાઈઝ, અમે ખેતરમાં અમે ઘરે જઈએ. ચાલો ઘરે જઈને મળીએ. તો ગાઈઝ, આપણા ઘેર હેડે જો ઘેર અમે પાછા લાવે છે ને આપણે મળી મળી હેડે છીએ. તો ગાઈઝ, ચલો આપણે ઘરે પહોંચવા થઈ ગયા છીએ.
ગાઈસ, જો જો આ સાઈડ આપણું ઘર છે અને સામે ગોગા બાપાની ધજા છે અને આ મારો તબેલો છે, મારા કાકા યુવાનો, અને આ મારા દાદા વખતનો બનાવેલો જૂનો તબેલો. કેવું લાગે છે અમારા ગામડાનું વાતાવરણ? તો ગાઈસ, જો કેટલું મસ્ત વાતાવરણ લાગે છે. અને આપણે આપણા ઘેર આવી ગયા. એની પાછળ આવો જો પોટલું ઉપાડીને. તો ગાઈઝ, આપણે તો આપણા ખાટલામાં બેસી રહ્યા છીએ અને મારા પ્રિયા રિયા બે પાસે રમે છે. તો ગાઈઝ છે ને બહુ બધા ડાલુ આવી છે સાઈડ, તે નેળિયામાં પૂરી છે. જો ગાઈઝ, હું ખાટલામાં બેઠો બેઠો બે સોડીઓના મારું. ગાઈઝ, અમારી બેબી જેની પ્રિયા, અમારા ભાઈની સોડી પ્રિયા, બે બોનો. તો ફાઇનલી ગાઈઝ છે ને અમે તો અમે સાંજના પાંચ વાગે પાછી વિલોગની શરૂઆત કરી દીધી છે. તો ગાઈઝ, અશોકને છે ને બધા બાયણામાં રમે છે અને આપણે ચલો એમ જોઈએ અશોકને શું શું કરે છે એ જોઈએ. તો ગાઈઝ, જો અશોકને આમાં રમે જો. તો અશોકને પ્રિયા બધા રમે છે, એની મમ્મી લઈને બેસી રહીશ ને કેમી ક્યાં કરે?
કોઈ બી બે શિયાળામાં.
હા, તો અશોકને તો ઉતરાણ આવી જશે તે છે ને, અશોકને તો ઉતરાણ આવી જશે, દોડી વેટ વેટ કરે છે ગાઈઝ. ગાઈઝ, અમારે પ્રિયા તો ગોલી ગોલી કરે છે, નાની છે એટલે ઢીંગલી.
પેડ પતંગ શકતો તમારો ખેંચી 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 આટલે ઉતારી દીધો.
તો ગાઈઝ છે ને કે અમે વાંધો આવે છે તો આપણે વાળી જઈએ, કારણ કે જમવાનું જ બાકી છે. પણ એ કે હું વાંધો આવું તો આપણે જઈએ કે ચોકણ શું કરે. તો ગાઈઝ, વાંધો આવી જાય છે બધું, તો આપણે જઈએ ચલો. તો ફાઇનલી ગાઈઝ છે ને કે અમે તો વાંધો આવી જાય ને કે ખાવાનું બાકી છે ને, પહેલાં પહેલાં વાંધો આવી પાછું ધોવા નહીં પડે.
એ તો બે વાત ધોવાના.
હમ તો ગાઈઝ, તો વહેલા વહેલા છે ને કે વાંધો આવી જાય છે,
પ્રિયા ઉઠી જાય તો પછી.
પ્રિયા ઉઠી જાય ને.
હમ.
હમ એટલે અમે તો વાહન બાહન ધોઈને આમ તૈયાર થઈ જઈશ. તો આમ જમવાનું અમારે બાકી છે ને ક્યાંય.
હમ.
હમ
અશોક
હશો આવીને સાપરામાં બેઠો એટલે જ હું હેડ્યો.
હમ.
હા, એ આવ્યો કહે એટલે ઉઠલીને બી આવ્યા કે ખાઈ આવો, પણ કીધું ફેમિલી જઈશ વાળી તો હું જવું જોઈ આવું. કીધું ફેમિલી સાથે હું ખાવા જાય, વાળી જઈશ કીધું. તો કહે છે ને આમ ઘરમાં જમવા માટે જવું છે. તો ચલો ગાઈઝ, અમે છે ને આપણે જમવા બેસીએ વખત વીડિયો લઈએ ને કેમ. તો ચલો ગાઈઝ, આપણે છે ને અમે ઘેર જઈએ.
તો ગાઈસ, આપણે બે રૂપિયાની ઘેર હેડે છીએ. ચલો ગાઈસ, ઘેર જઈએ. તો ગાઈસ, ઘરમાં જમવાનું લેવા જવું છે તો ચૂલા બે ખાવું, કારણ કે છે ને ઠંડી બહુ પડે છે ને, એટલે આપણે બે ખાવું. તો ગાઈસ, કે અમે તો અહીંયા આગળ બે રહીશ ને કે
હમ.
જમવાનું લેવા જવું કા? તો ચલો ગાઈસ, ઘરમાં જઈને લઈ આવીએ અને આપણે બે ખાઈ લઈએ.
નહીં ભરી
અને આમાં અશોક તો ઊંઘ્યા છે, પ્રિયા ઊંઘી છે સાથે. અશોક, ઠંડી પડે છે કા જબર? તો ગાઈસ, અશોક તો સેવું ઓઢીને ઊંઘ્યા જોજો. ગાઈસ, કે અમે ચૂલા બે. તો ચલો ગાઈસ, અમે આપણે ઘરમાં જઈને લઈ આવીએ પહેલાં, તો પછી જમી લઈએ ને કે. તો ગાઈસ, છે ને અમે જમવા માટે લેવા માટે ઘરમાં આવી ગયા છીએ. તો ચાલો ગાઈસ, અમારું ઘર અને આમાં ઘરમાં કેમી ઊભી રહીશ. કેમી, જમવા લેવા નહીં?
લઈ લે.
હા, તપેલીને લઈ લે ખીચડી.
તો પછી ત્યાં ટિફિન લઈ લે તો
તે તો અત્યારે વાટકામ ખાઈ જાઉં. તો કે જો કઢી છે, કઢી ખીચડી. તો કે જો અમારા ગામડાની દેશી કઢી નહીં કેમી? કેમી, દેશી કઢી નહીં ગામડાની? મોઢે બોલતો ખરી.
દેશી જ તો તાણી.
હા, તો કઈ કઢી અને ખીચડી. તો ગાઈસ, આપણે જમવામાં છે ને કઢી ખીચડી બનાવી શકશું. ચલો ગાઈસ, આપણે જઈએ બહારના ચૂલા આગળ, ચૂલા આગળ બેસીને જમી લઈએ. તો ચલો ગાઈસ, આપણે જઈએ બહાર. તો ગાઈસ, છે ને આમ જમવા માટે બેહું છે તો જો બાયણા આપણે તો સાપરાની અંદર ચૂલા આગળ બેઠા છીએ. મને તો એટલી બધી ઠંડી નહીં હોય, પણ અગિયારથી કે ચૂલા બેસી તો કે હાલો ચૂલા બેસી કેમ કે. અને ગાય બીજું તો જે છોકરો છે ને એટલે ગાય એના માટે એમાં ખાસ બાયણે રહેવું પડે એવું છે, કારણ કે પ્રિયા છે ને ઉઠી જાય છે ને પડવાની બીક લાગે છે. ચલો ગાઈસ, આપણે જમવાનું ચાલુ કરી દઈએ. જમવામાં તમને બતાવી દીધું છે કઢી ખીચડી, કઢી ખીચડી અને ઘઉંની રોટલી. તો ચલો ગાઈસ, જમવાનું ચાલુ કરી દઈએ. કેમ કે જમવાનું ચાલુ નહીં કરવાનું? બટાકાનું શાક લેવાનું હતું.
ભાત નહીં લે, હું નાખી ના દીધું હમણાં કહું છું.
તો ગાઈસ, અમે જમવાનું ચાલુ કરી દીધું અને આટલા લોકો અમે વિડીયો બનાવીએ. જમવાનું તો કંઈ સરસ બન્યું છે, કઢી ખીચડી. પણ આપણે બટાકા ખીચડી કરીએ. અચ્છા, જો ગાય ચેવો જોઈ રહ્યો પાછળ.
ટિફિનમાં કેટલું શાક ભર્યું હતું મેં તો બપોરે ના ખાધું ને અત્યારે એક જ બરાબર બે ગયા.
શિયાળાનું સબ્જી કોઈ ના થાય ને કઈ.
આ કણી તો મરચું લઈ નાખે.
ઓહ, લાખ લાઈન નાખો એટલે ચીકું થાય. ગાય મોવાળી કરી બની જાય એટલે.
હું કે છે ને ફોન
મરચું.
મચું લે નાખું મમ્મી.
તો ગાય છે ને કેમી તો મરચું લે આજે.
અલા ખાવું તો જઈને મૂકી આવું બધું.
નહીં ખાવું.
ખાપી.
અમે નહીં ખાતા.
એવું થોડું હોય કે ગાય હું ખાઉં તો જ ખવાય ને.
મારે એકલી કઈ નહીં કરવાનું. અને તાર ખાવું ને મૂકી આવું.
નહીં ખાવું.
મેં પણ હાલ.
ઓય તો ઉંદરો માફાઈ નાખ.
હવે મારો
એ લોકમાં જઈ એટલે મુખા ખા ગયું.
નહીં જાઉં, હું ખાઈ જાઉં.
હા તો લેતા.
તો ગાય જમવા તો બેસી જઈએ, જમવામાં મજા આવે એવું છે. તો ચલો જમી લઈએ. અને આ છોકરો ગાય પાછળ એવું કરે,
ગોટો.
આવું બોલે છે ત્યાં. તો ગાય અમારે તો ખેતરમાં અવાજ જેવો અવાજ સાંભળો હતો.
આ કઢીમાં સ્વાદ છે મેં આખું
હમ
મંગાવે કશું.
હવે કાચો ના હોય કાચો એ તો લાગે એવું લસણ છે ને એટલે લીલું.
લીલું.
હમ હું
સારું કક કક વીડિયો વીડિયો
હમ
જોવા.
આપણો વિડીયો પબ્લિક નહીં જોતી. આ વિડીયો જ બનાવતા હું છે તારું છે
ચાલો બરાબર. એ લોકો સારું કરે.
વિડીયો ચાલુ છે. તો ગાઈઝ આપણો વિડીયો ચાલુ છે કે અમે યાર વિડીયો બીજો જોઈએ. તો ગાઈઝ અમારા લોકો વિડીયો જોતા હોય ને અમારે બીજો ને જોવાનો.
તો ગાઈસ છે ને ઘરમાં ઠંડી હોય પણ અમારે વાયકણ બસ આપણે અંદર લે પણ છે ને ઠંડી જ વાતી નહીં, કારણ કે અમે દિલ્હી જ રહીએ છીએ ને કેમ ચાર પાંચ જણો તો અમારે બોલ છે, આમાં અમે ચાર જણો છીએ.
શિયાળ લેપન કરવાનું ને ના તળી મારવાનું. શું એવું છે?
હા,
પછી શિયાળ લેપન કરી દેવાનું, ઉનાળાને તળી મારી દેવાનું.
તો ગાઈસ એવું ચાલે, ઉનાળા તળીમાં જે ઠંડુ રહે નહીં.
ચાલે છે. ઉપર ઊંઘા થાય દાળ.
અરે આ જગ્યા કોઈ નક્કી નહીં, અમુક છોકરી તાલો કોઈ લઈ નાખા આપણને.
બી ના હોય નખો એવું ના હોય.
હા,
ઘણો હોય છે. એવું રોગો બધા પડ્યા હોય છે.
તો ગાય ચલો, તો ચલો ગાય અમે જમી લઈએ અને પછી મળીએ. તો ગાય જમવાનો જમી લીધું, જમીન છે ને આમ પ્રિયા ઉઠી જાય તો કે મમ્મી પ્રિયા પાન જતી રહે ને કેમ કેમ પ્રિયા ઉઠી જાય ને.
હા હા.
તો ગાય જો આટલા માટે અમારે બાયણા જમવું પડે છે. હમ
શું કહું બધા?
તો ગાય જો પ્રિયા છે ને ઉઠી જાય.
આવ ના મારો છોકરો હું કા બેઠી તે બધા
તો ગાય જો પ્રિયા તો ધડમ ધડા કરવા મંડી ઉઠીને તરત.
એ આમ તો રોજ દીધી છે ધડમ ધડા કરવા.
હા
ઊભી રે મારી છોડી.
હમ તો કેમી ગુડ નાઇટ. ચલો આમ વીડિયો વિડીયોનો અંત કરી દઈએ કેમ?
ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય માતાજી.
તો છે ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈઝ બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાધણી.
લાગે છે.
તો ચલો બધાને ગુડ નાઇટ અને કાલ મળીશું નવા વિલોગમાં અને નવા રૂપમાં. તો જય માતા, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.